બરો ઉતાવળ છે
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને.
સબસ્ક્રાઇબ કરો.
સનાજી, ઓ સનાજી,
મંગળભાઈ, ઓ મંગાભાઈ, આવો આ બાજુ. તમે ગરીબની ઘેર ભૂલા પડ્યા તમે,
અત્યારે તો હું ગરીબ જેવો છું.
કેમ, શું થયું બા?
મારે થોડીક લોડીઓ થઈ છે, પણ શું કરું, આવું કશું સોલ્યુશન મળતું નહીં એનું.
શું થયું એ તો કો, આપણી જો બધી વસ્તુનું સોલ્યુશન છે.
મારા કાકા થયા છે એવું લાગે મને.
ના હોય.
શું ના હોય, ત્રણ દાડા, બે ત્રણ દાડા હેરાન કરે મને.
એટલે આ શું બોલ્યો તું? એવું તારો કાકો લાગતો નતો ને એવો, અને ચેટલું જીવે વયો, નેવ વર્ષ જીવ્યો અને થતો હશે લ્યા.
હજુ દસ વર્ષ બાકી રહી જાય જીવવાના, પણ કંઈક થયું હોય ને મરી જ જાય ને તો થાય ને.
ના ના ના, એવું બને જ નહીં. મને ખબર હે ને તાર કાકો મરી ગયેલો એવું જોવાના બધું. એ તો કમ્પ્લીટ મરી ગયો, કશું નતું થયું.
મેં માર્યા હોય એમને,
એટલે ચમ ના માર્યા?
માર્યા દેખાયા નતા, પણ મને લાગ્યું કે દંડો વાગ્યો હોય એમ અહીં બૈરા.
એટલે શું તું ગપ્પા માર માર કરો, વાગતું હશે એમને? મૂર્ખા, ભૂતને કોઈને વાગે? ચેવી વાતો બનાવો તું?
ભૂત ભૂત ના કરશો, મારા કાકા હે.
એટલે તારો કાકો છે પણ ભૂતને ભૂત જ કહેવાય ને, કઈ થોડો કાકો કહેવાય. ખરો માણસ છું તું.
તો કઈ ખારો ભૂવો ભૂવો હોય જોડા જોઈએ.
ભૂવો ને ભૂવો તો મારું હારું મારા ધ્યાનમાં કોઈ છે નહીં હો. અને ભૂવા ભોળો મને ખબર ના પડે ભૂવા પણ એમ જો, અને ભૂવા જોડું જતોય નહીં.
અહીં જ મારી તો અહીં જ બૈડા.
એવું ના મરાય. પણ તું આમ એવું કહું કે મારા કાકાને વાગે નહીં ને એવું શું કરવા માર્યું તાર પછી? તે
પણ હું તો વેચતો હતો દંડો.
વેતો તો એમાં વાગી ગયો.
હા, જાણી જોઈને થોડું મારે.
હમ સારું,
ઘણું કંઈક કરવું જ પડશે ને. જાર કશું કામ કરતા હતા હેરાન કરાય,
હા, એનો કંઈક રસ્તો કાઢી આવો
કોનમાં હરિયો કરશે, એવું બધું થાય.
એવું બધું. હારું, બે ત્રણ દાડા પણ મારા જોડે આવું જ થયું તું.
ના હોય પણ મા કાકા તમને હેરાન ના કરે ને,
ઓવે બા, એ વાતે ખરી. અને તારો કાકો ચો આગળ ને હું ચો રહું, આમ પણ મને હેરાન કરતું તું. આ શું હશે તા હારું?
એ તમે કોઈક બીજું હશે. મા કાકા તમને થોડા હેરાન કરવાના.
ના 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 ના, એ વાતે તમારી ખરી, પણ મને હારું ખાટલો ઊંચો કરીને ગોર ગોર ફેરવતું તું.
ખાટલો ઊંચો કરીને તમે ગોર ફેર મારે તો ઊંઘતો તો અહીંયા ખાટલો ઊંચો કરી દીધો હતો એક બાજુ. અને પછી ભેંસ પાતો હતો ને તો અહીં પૂંછડું ઊંચું થાય એવું બધું થયું.
હા, ખરું કહેવાય.
હારું, હવે એ બધી વાત મેલો તમે તાર, પણ તમે એક વાત જાણી,
શું?
મગનભાઈ હે ને મગનભાઈ, એમને વાગ્યું છે, પડી જાય.
હા, અને હવે એ ગમે નહીં દેખાતા, કશું નહીં, કઈ મળતાય નહીં.
એમને વાગ્યું હે, ખતરનાક વાગ્યું મને એવું લાગે, કારણ કે હું તે રોડે મળે ને ત્યાં લંગડાતા લંગડાતા હેરતા હતા એવા.
એવું
હવ
કંઈક લોચા લાગે. હા,
આ બધાને આવું થવા માંડ્યું એટલે કંઈક તો કારણ છે જ, મને એવું લાગે છે. આવું
તમે પેલા એને ઘેર આપણે મને લઈ જાઓ, હાલો ખબર જોઈને આવીએ એને.
મંગાન, સાચી વાત તારી, મગનભાઈ ની ખબર જોઈએ હેડ.
લે વેલો હેડ. મગનભાઈ, ઓ મગનભાઈ,
ઓ મંગાજી, કાકા તો નહીં ગયા ગામમાં.
કઈ જતા કાકો? એટલે એક તો અમે વાગેલું નહીં, આ એક વાગ્યું એ કેમના ગામમાં ગયા?
એ વાજી સાચી વાત તમારી, પણ હવારના ખાટલામાં બેસી રહ્યા હતા કે હું ગામમાં જઈને આવું એવું કહીને ગયા કાકા.
કેટલી વાર લાગશે આવા?
ઘેર નહીં ગયા, આવતા છે.
આ તો ખાટલો બાટલો પાડો બેસી હેડો.
બેહો.
આ તો ખબર જોઈને જ જવું છે, ચેવી તબિયત છે ખબર પડે.
હો હો બેહો. કેવું સનાજી?
ઓ હારું છે.
કાકો ગયો, હું આવું એવું કહીને ગયો, મને આવતા છે તો.
હા, દવાખાના જેવો ગોળીઓ લઈને આવો. અરે આ હા, મંગાજી ને સન્યો બે આવી જ બેઠા ઘેર, જવું પડશે. હેતા આજે અમને આવી પહોંચી, મારા ઘેર આવીને બેઠા હે પાછા. ચાલુ કરી દે ઘડિયાળ.
તારો કાકો ગામમાં છો હે કે ચો ગતો રહ્યો હે, દેખાતો નહીં.
શાંતિ રાખો, આવશે.
એટલે આ ખાટલો આ ખાટલામાં બે શું બધા નોટાના કરો બે હોય ઉપર.
અલે હું નાટારંગ નહીં કરતો, મને વાગ્યા છે, કોણે માર્યું મન?
નક્કો મારો શું કરે?
મન શી
કોણ મારવાનું તમને યાર?
હું લોખંડ નો હું, મન માર માર કરો હું.
ખબર કોણ મારે? ડાયરેક્ટ ના કરી બરાબર. એક તો એ મારી ઘરની લોડીઓ છે ને, તું અહીં મગજ ના બગાડી.
ના યાર, ના હોય છો સનાજી.
તું તમે ત્યાં નીચે બેઠો, હું શું કરું એમાં?
આ ત્યાં મન માર્યું પણ તમે જોયો ને મને ખબર ના પડે વાગે.
ત્યાં જોયું કાલો ના કાલો બને તો બેઠા નહીં.
અલે નહીં મારી યાર કોઈ, તમને બેહો નહીં.
ડાયરેક્ટ મારું ના મારા જવા તો
એક તો તને ખબર જો હું લઈને આવ્યો તો તમે મને મારો તમે.
એ મૂર્ખો ચારનો ગયો, જો આયો નહીં. બોલે ભાઈ હેડ,
અલે નહીં ફોન લેજે હવે. શું થયું?
ખબર પડે છે હજી બધી અમને.
શું
મેં તમને માર્યું તો આવડે મને માર્યું તમે
હું તને નહીં અડ્યો મંગા?
તો તો ઘરની લોડીઓ હોય ને આવે લોહી પીવાય.
તમે બે જણા રહેવો છો ને યાર, શું કેમ વાત કે છો?
હું જો
અલે
આ ભોણો મારે હે એવું લાગે મને. ભોણે માર્યું તમને,
તું પટાઈ પટાઈ
તમે મને જોયો?
મેં જોયો તન.
હમ હમ
અરે મેં તમારા હાથ નહીં લગાડ્યો, બરાબર? તમે ના લગાડશો.
તાર કાકાની ઉંમર નો હું બેન બેસી જા, ઊભો ના કરી અમે
ઓવે એટલે તમે નહીં હાથ લગાડતો, તમે મને મારશો નહીં.
એક તો તારા કાકાની ખબર જોવા એમને હું લઈને આવ્યો છું, દાદાગીરી તું અમાર ઉપર કરો, પોણી
બોલાય.
એટલે તેલ, અરે એ બધું તેલ વાળું થયું.
બોણી નો ભાવ પૂછતો નહીં
મેં તમને નહીં કીધું મારવાનું, મેં મારી તમને.
તો
એ ડોહલા બોલાય તું,
આ તમે મને જોયો નહીં, તમે શું કામ કહેતા હતા?
મારે શું કરવા પડે?
એ ડોહલા બોલાય પેલા
એટલે એ આવશે યાર બી બેહો શાંતિ હે કર. ફરી વાર મારતા નહીં જો ને તો પાછું મારી દેશું.
બે કર.
કોણ મારે છે?
એ શું લે બેહણ યાર,
મારે હે મને કોક.
એ તમે કામ વગરના લક્ષણ ના કરશો ને હીરો.
એમ કરી એવો એમ કે મન કોક મારા મારા ને આપણે મારી એવું કહીને આપણને મારી જાય એવો.
એ એવું જ કરે છે, મને ખબર છે.
જો હું તમામ બેન એકે નડતો નહીં, બરોબર? મારું નામ ના આલશો કશે એમ. હું આ બાજુ છેટો બેહો છું.
શું કરવું?
મારી નહીં લે મન,
એટલે હું અહીં મારી વાતો કરે હું તું હું તને ચોથી મારવાનો નાટક ના કરીને બધા
કોઈ નહીં મારી તમને યાર, અમે બે જણા નહીં બેઠા કર. અમારા કાકો ચેનો ગામમાં મર્યો છે, આવતો નહીં.
આ મારી વાંક સ્યાજ જ રહી ગઈ, અભી વાંક ફૂટી જાત મારી.
સારું ફૂટી જાય.
ઘડિયાળ બંધ કરી દઉં.
મંગાજી
આ નાટક કરતા ને ના કોઈ મારે એટલે
કોઈ
અરે મંગાજી, સનાજી,
તમ તમ ઓળો ઘર સાઈડ.
એટલે કાકા તમે ગમ, એટલે મંગાજી મારશો નહીં મને, બરાબર?
તું જૂઠું કેમ બોલ્યો કે ઘેર નહીં એમ?
એટલે હું નહીં બોલે જૂઠું, હું નહીં બોલે. કાકા મને કેમ ન કહીને જો ગામમાં જવે એમ.
તા હું બોલ્યો
એટલે કાકા તમે ગામમાં નતા ગયા?
હા હું ગમત જ હતો.
દાદા આયા ચાર તમ
અરે ભાઈ પાછલા રસ્તે ના મેં તમને જોયા વાતો કરતા.
એટલે આમ તારી ચારની રાત જોઈએ છે.
પણ પાછળ તમારે કઈ રસ્તો નહીં ચમ પાછળ ના
એટલે ડોગે પાર આવ્યો
બેહો તમે.
તું સાચું બોલ કઈ ગયું?
ભાઈ. આ દવા એવું લેવા ગયો તો દવાખાને.
એટલે કાકા
સોની દવા
હવે વાજુ નહીં મને
બેહો તમે, બેહો મંગાજી બેહો.
પાટલા રસ્તે ડોગે પાર આવ્યો હું તો.
તમ મને સોનાજી આ બાબા
તે મગનભાઈ, અહીંયા આગળ કશું ભૂતળું ભૂતળું રહેશે
હા બૂટડું બૂટડું ખબર નહીં મારા દાદા હોય તો.
મોટે બોલો, મને નહીં સંભળાતું અહીં.
મારા દાદા હોય ખબર નહીં એમ કહું.
તો અમને મારતા તા બી તમારા દાદા એવું લાગે.
પણ મારા દાદા તમને શું લે મારે?
હવે
મારો હોય તો મને મારે.
એટલે કાકા નતા મારતા, આ તો લક્ષણ કરતા હતા ખાલી એમના.
જો જો
મેં મારા દાદાને હું માર્યા હે કાલ, મારા કાકાને
અને એમાં એમાં તો આ મંગાજીએ મને ભમાઈ
તમે માર્યા
તા
દીધો.
તો એ તો ગયા ના,
અહીં જ માર્યો, અહીં જ.
એ તો ગયા ને તમે તમને માર્યા.
એ તો દેખાય ના પણ ખબર ના પડે આપણે વાગે એટલે.
હા કેવો ગપ્પા મારે બેઠો બેઠો.
મને કહેતા તા અહીં નબી.
પણ આવા હાપુ છે ગપ્પા મારા.
તમે કશું બોલશો નહીં, હું બધું સાચું બોલાવડાવું. ઓન ઉપર જ શક જાય ફૂલ, બરાબર?
હવ
કશું બોલશો નહીં, હું એને ગોર ગોર ફેરવીને વચ્ચે લાવો છું એને.
તમે વાત કરાવી લો ને.
હો,
હા,
તમને શું થયું બાજુએ?
એ ભાઈ ખેતરમાં જતો તે પાણી આવેલું હતું, ડાયમ પગલા હરીને તે જઈ પડ્યો તો વાજ્યું તું.
ડોંગર પાકી ગયો આવીને આવું શું કે પાણી વાળો?
એ ભાઈ વાર જ નહીં પડતો
ચો વરસાદ પડે? પંદર દાડા થયા, વરસાદ જ નહીં પડે નવરાત્રી પછી.
તે ભેણું થાય કે ના હોય?
ચાલનું બેનું હોય
તમે શું કહેવાનું બીજું? ચાલે કહો કશું કમ ભેણું થાય તો ખેતર ના હોય પાણી, બીજો કોક વારે તોય આપણા પહે ધારિયામાં પાણી હોય જ ના હોય
એમને એમને બધી ખબર જ છે.
એટલે પણ અત્યારે કોઈ ના પાણી વારે ડોંગર પાકવા આવી એટલે.
તે એવું ઘાસવાળા નહીં અમારા ખેતર જોઈને એવું થોડું વાગેરવાળા જ છે બધા.
હવે નહીં માનવા દેવું લાગે મને. લેડ તો આમ હેડી આવો, બરાબર? સારું થઈ ગયું ને તમને?
ચાલો હા ફેર પડી ગયો આપણે.
કઈ બાજુ તું?
અહીં ભાઈ બાજુ તું.
પાથર વાજી હતી યાર.
અહીં લેડો
હા
મગનભાઈ,
આવ
હો
તબિયતનું થોડું ધ્યાન રાખજો હા કે.
એ હા ગામમાં મળીએ ફરી.
હો હો.
અને તમારા દાદાનું કહેતો જાઉં છું, હવે આ તમે જે બધું કર્યું ને એ બધું ભૂલી જજો, હેરાન કરવાનું, બરોબર?
હા
અને હેરાન કરવા હોય ને તો તમારા છોકરાને કરો ને, બીજા બધા આવે એમને શું કરવા હેરાન કરો છો?
સયાજી તારમાં દાદા તરફી હું માફી લાગી માગી લઉં, બીજું શું?
હા આ
હા
લે.
હા
એટલે કે ભૂપતે કહ્યું તું એ કે માં છેડામાં રહીને મગન જાય ને એવું એને કહી દેજો, એને મને સંદેશો મોકલ્યો તો કયા હું તમે જાઓ, હું કઈ કઈ આવીશ.
શું કહ્યું એવું? તો તમે કયા હું જાઉં.
અહીંયા ત્યાં ઘડિયાળ વિશે કહું નહીં પેલા મંગાજીને સૈન્યન
હા કાકા, કશું નહીં કહ્યું કાકા મેં.
જો એમને ખબર પડી ને તો તારી આઈ પકી.
અલે નહીં કહ્યું કાકા કશી.
કશું નહીં કહું,
ના ના, એ તો કાકા ગામમાં જે એટલું જ કહ્યું તું મેં.
એટલું જ કહું, બીજી કશી વાત કરી નહીં.
હો, કશું નહીં કહ્યું એમને. એક રૂપિયાની વાત નહીં કરી મેં એમની જોડે.
હા પે મંગો તો પાછો હારી હારી વાતો કરીને બધું જ જોવાની લે એવો હે,
હવે એટલે હવે મેં તો ખાલી ગામમાં ગયું એવું કહ્યું, કશું કહ્યું નહીં અમને.
બીજી કશી વાત નહીં થઈ.
ના ભાઈ.
હવે તો જાઓ મને ઊંઘવા દે.
હા હા, હવે મને ખબર પડી કે અત્યારે લગીને કોણ મારતું હતું એમ. મેં કાકાને મેં બોલી ગયો અને હવે મને આ ઘડિયાળનું ખબર પડી ને. હવે તું જુઓ, ઘડિયાળ તો હું લઈને જ રહીશ. હવે એને પછી ઘડિયાળ લઈને કેવું મારું ને એ મને કહેજો. અત્યારે આને કશું કેવું નહીં મારે હવે વાત ભૂપતવાળી. હું ઘેર નાહી જાઉં.